કમનમ તમાલ વર્ણમ. આ ત્રણેય ભુવનમાં સુંદર છો તમે. હે ત્રિભુવન, હે ભુવન સુંદર, સાંભળો. જેનો રંગ તમાલપત્ર જેવો છે, નથી કાળો નથી ગોરો, અને વળી પાછો સૂર્ય કરતા પણ તેજ. રવિકર ગૌરવ રામબરમ દધાને, રવિ કરતા પણ તેજ છે. જેના સખા પાર્થને વિજય અપાવવા માટે જે સક્ષમ છે, પાર્થના સખા, મારું મન તમારામાં વળગે છે, મારી બુદ્ધિ તમારામાં લાગે છે. મારું મન તમારામાં શું કામ લાગે છે? જો આપણે એક તો વાત આ લૌકિક જગતની વાત કહું તો અત્યારની દીકરીઓને શું હોય? સારો મૂર્તિઓ હોય, સારા કપડાં પહેરતો હોય, સારા સારા ફેશન કરતો હોય, રૂપાળો હોય, આવો મૂર્તિઓ ગમે. ભગવાને એ જ કર્યું છે, ત્રિભુવન કમનમ, પીળા પીતાંબર પહેર્યા, જરકસી જામા પહેર્યા છે, માથામાં મોર મુગટ શોભે છે, એકદમ રૂપાળો છે. બીજી વાત, અત્યારની દીકરીઓને જે મૂર્તિઓ ગમે છે એ આજકાલનું નથી. પહેલેથી દાદા ભીષ્મએ કહ્યું, પ્રભુ મને શું કામ તમે ગમો છો, મારી બુદ્ધિને શું કામ ગમો છો? એનું મૂળ એક કારણ છે કે તમે કહી આગ્રા પતિ છો એટલા માટે. અને આ કળિયુગની બધી દીકરીઓની એક જ ઈચ્છા હોય, મને મારો પતિ મળે કેવો? તો કહે છે હું જેમ કહું એમ કરે એવો મારો કહી આગરો પતિ મળે. દાદા ભીષ્મએ કહ્યું, પ્રભુ મારી મતિરૂપી કન્યા માટે તમે એટલા માટે ગમો છો, તમે કહી આગ્રા છો. કઈ જગ્યાએ કહી આગ્રા? તો કહે છે જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં બે સેનાઓ સામસામે ઊભી છે અને ત્યારે અર્જુન ત્યારે રથી બન્યા અને તમે સારથી હતા, ત્યારે અર્જુને તમને પ્રાર્થના નહોતી કરી, વાસુદેવ મારો રથ લઈ જાઓ ને. પ્રાર્થના નહીં, તમને આજ્ઞા કરી હતી, કૃષ્ણ મારો રથ બે સેનાની મધ્યમાં લઈ જાઓ. અને ત્યારે તમે અર્જુનની પ્રાર્થનાને નહીં, અર્જુનની આજ્ઞાને માનવા વાળા છો, કોઈકનું કહ્યું કહેવા વાળા છો, એટલા માટે મારું મન તમને વરે છે. કહી આગરા પતિ છો ને એટલા માટે તમે કોકનું કહ્યું કરવા વાળા છો, એટલે મારી બુદ્ધિ તમને વરે છે. નજર માત્રથી કૌરવોની સેનાનું તમે આયુષ્યને હરનારા છો, એટલા માટે મારું મન વરે છે. બીજી વાત, જ્યારે અર્જુને બે સેનાની મધ્યમાં આવીને જ્યારે પોતાના વડીલોને જોયા છે, ત્યારે એમણે પોતાના હથિયાર નીચે મૂકી દીધા હતા, હું નહીં લડું. જે માણસ લડવાની ના પાડે છે એ માણસને તમે ફરી પાછો લડવા માટે ઊભો કરનારા છો, કોઈકને તમે બળ દેનારા છો, માટે મારું મન તમારામાં વરે છે. માયક આંગલાઓની હારે મારું મન ન વરે.
વંદો નીકળે, ગરોળી નીકળે, ઉંદરડી નીકળે અને બેડ પથ્થર એ બેડ ઉપર ચડી જાય એવો પતિ નથી જોતો. પતિ જોઈએ છે જે સારો હોય, જેનામાં બળ હોય, બુદ્ધિ હોય. અમુક અમુકમાં તો એટલું બળ હોય ને, એ બેડરૂમમાં બરાબર આટા મારતો હોય ને જો ગરોળી કે ઉંદરડી નીકળે આમ, એટલે એ ઠેકડો મારી સીધો બેડ ઉપર ચડી જાય. નથી કહેતા અમુક અમુક જેના દવાખાને જઈને કેટલો આમ કેટલો આમ સુરવીર હોય, બીમાર પડે ને દવાખાને જઈને ડોક્ટર કે લાવો એક ઇન્જેક્શન, સાહેબ છરી માર દો પણ ઇન્જેક્શન નહીં. અરે તારી ભલી થાય. એ કે તલવાર માર દો પણ ઇન્જેક્શન નહીં. ઇન્જેક્શન નહીં. પણ તમે તો સુરવીર છો, માટે મારી બુદ્ધિ તમારામાં લાગે છે. અને અંતમાં એક વાત બહુ સરસ કરી છે.